આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મહાન ભારત દેશના મહાન આદિવાસી સ્વતંત્ર સેનાની શ્રી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. જેમાં અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતિ ગૌરવ રથ પહોંચનાર છે. જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ગતરોજ વલસાડથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલ આવી પહોંચતા નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ વિકાસના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરાજભાઈ ગામિત, સાંસદ ધવલ પટેલ, ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો સહભાગી થયા હતા. કાર્યક્રમમાં આદિવાસી વિકાસ મંત્રી નરેશ પટેલે પ્રાસંગિક પ્રવચન જણાવ્યું હતું કે આઝાદી માટે શહીદોએ વરેલા અનેક દેશભક્તોમાં આદિવાસી સમાજના મસીહા ભગવાન બિરસા મુંડાજીએ પણ પોતાનું જીવન અર્પણ કર્યું છે, ત્યારે આજની પેઢી આપણા ભવ્ય ઇતિહાસનો ગર્વ લે અથવા ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિનો ગુણ અપનાવવા આહવાન કર્યું હતું. આ સાથે સાથે તેમણે હાલ સમગ્ર ગુજરાતમાં સાત દિવસ માટે જનજાતીય ગૌરવ યાત્રા આયોજન અંગે જણાવી સૌને તમામ ઉજવણીમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિજય પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે તેઓ ફક્ત આદિવાસી સમાજ નહીં, તમામ સમાજના નાગરિકો માટે પ્રેરણાસ્ત્રોત હતા. વધુમાં તેમણે સરકાર દ્વારા આદિવાસી સમાજ અન્ય સમાજની જેમ જ અગ્રહરોળમાં રાખવામાં આવેલ છે, અમલમાં મૂકવામાં આવેલ છે વિવિધ યોજનાઓ અંગે સૌને અવગત કરાયા હતા. આ પ્રસંગે ખેરગામના બિરસા મુંડા સર્કલ સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર પર અર્પણ કરી ઉપસ્થિત સૌ મહાનુભાવોએ જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડાના જયઘોષ બોલાવ્યા હતા. આ સાથે જનજાતીય ગૌરવ યાત્રાના રથ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ લીલી ઝંડી આપી આગળ પ્રસ્થાન કરાયું હતું. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR, નવસારી.
આપણા આદિવાસીઓ માટે આટલી ચિંતા કરે છે નરેન્દ્ર મોદી સાહેબ, એમના સુધી દિલ્હી સુધી અવાજ પહોંચવું જોઈએ એટલા જોરથી ભારત માતા કી જય બોલાવવાની છે. તો બધા બે મુઠ્ઠી વાળીને જોરથી ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય બિરસા મુંડા, જય જોહાર.
કરે છે. જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી હતી, ઇતિહાસમાં પહેલી વાર આદિવાસી સમાજમાંથી આવતી મહિલા રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉભરી હતી, ત્યારે કોંગ્રેસના લોકોએ એમના વિરુદ્ધ વોટ આપવાનું કામ કર્યું હતું. ને અહીંયા પણ બની બેસેલા આદિવાસીના મસીહા બધા છે આજુબાજુ વિધાનસભામાં, તમે જાણો જ છો હું કોની વાત કરું છું. ને એની સાથે એમના થોડા ટટપુજિયા પણ છે, જે પણ બહુ ઉછળકૂદ કરે છે. મારે એમને એમ પૂછવું છે કે તમે આદિવાસી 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 કરો છો, તો જ્યારે આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજી જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉભા રહ્યા હતા ત્યારે કેમ તમે એમના વિરુદ્ધ વોટ કર્યું? તમે ત્યારે કેમ આદિવાસી સમાજ યાદ નહીં આવ્યું? કારણ કે બીજી વાત હોય ત્યારે એમ કહે છે કે આદિવાસીની વાત આવે ત્યારે તો અમે કોંગ્રેસ પાર્ટીને પણ ભૂલી જઈએ છીએ. તો જ્યારે આદિવાસી સમાજની મહિલા દ્રૌપદી મુર્મુજી રાષ્ટ્રપતિ બનવાની હતી તો ત્યારે કેમ તમે આદિવાસી સમાજ સાથે નહીં રહ્યા? એટલું જ નહીં, રાહુલ ગાંધી જ્યારે અમેરિકા ગયા ત્યારે એમણે એવું બયાન આપ્યું કે અમારી સરકાર આવશે તો અમે એસટી, એસસી અને ઓબીસી નું આરક્ષણ કાઢી દેશું. ત્યારે પણ મેં પણ પૂછ્યું અને નરેશભાઈ પણ પૂછ્યું કે તમે તો આદિવાસી સમાજના આટલા મોટા મસીહા છો, તો પછી તમે કેમ રાહુલ ગાંધી વિરુદ્ધ બોલતા નથી? અને ત્રીજું, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ એવું કહે છે, રેકોર્ડ પર કહે છે, ઓન વિડીયો પર કહે છે કે અમારી સરકાર આવે તો આદિવાસીઓને એક જ વાર આરક્ષણ મળવું જોઈએ. એટલે મેં એકવાર આરક્ષણ લઈ લીધું પછી મારા પરિવારના કોઈના લોકોને પણ આરક્ષણ નહીં મળવું જોઈએ. અને પછી પાછું બીજું પણ કહે છે કે આદિવાસી સમાજમાં પણ એક આવક મર્યાદા લાગવી જોઈએ. ત્યારે પણ અમે કોંગ્રેસના નેતાઓ, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને પૂછ્યું કે તમારામાં આટલું બધું આદિવાસી માટે સ્નેહ છે, માન છે, તો પછી તમે કેમ અરવિંદ કેજરીવાલના ખિલાફ બોલતા નથી? એ પણ સવાલ એમને પૂછે, એમની પાસે કોઈ જવાબ નથી. આ બધા જ લોકો ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, પોતાની રાજનીતિ ચમકાવવાની વાત કરે છે. આદિવાસી સમાજનો કોઈ સર્વાંગી વિકાસ કરવામાં એમને કોઈ પણ જાતનો રસ નથી. આ જે કોંગ્રેસના નેતાઓ છે, આમ આદમી પાર્ટીના નેતા છે અને થોડા મોટા ખેરગામના નાના મોટા નેતાઓ બની ગયેલા છે, એમને એવું છે કે આદિવાસી સમાજ ગરીબ રહે, આદિવાસી સમાજ ભણે ગણે નહીં, એમના માટે એમનો પૂરો પ્રયત્ન છે. પણ ભારતીય જનતા પાર્ટીની અમારી ડબલ એન્જિનની સરકાર અમારે આદિવાસી સમાજ સારી રીતે ભણે, સારી રીતે રોજગાર મળે, સારી રીતે ઉદ્યોગ સ્થાપી શકે એના માટે પૂરી રીતે ચિંતા કરે છે અને એના માટે કામ કરે છે. અને આપણા માટે સારું કામ એ થયું છે કે આપણા જ ગણદેવી વિધાનસભાના ખેરગામ જેમના અંડર આવે છે એ આજે આપણા
ભારત માતા કી, ભગવાન બિરસા મુંડાજી કી, ભગવાન બિરસા મુંડાજી કી જય. જોહાર. માટે અમે ગૌરવ યાત્રા નીકાળીએ ભાઈ, તમે રોકવાળા કોણ?
પવિત્ર ધરતી માં અંબાજીના ધરતી ઉપરથી માન્ય મુખ્યમંત્રીશ્રીને નીકળેલી અમારી આ જનજાતિ ગૌરવ યાત્રા આજે બીજો દિવસ છે. ખૂબ ભવ્ય રીતે ઉમરગામ અને અંબાજીથી આ એમનું પ્રસ્થાન થયું. આજે નવસારી જિલ્લામાં આખો દિવસ છે. રાત્રિ રોકાણ જ્યારે વાંસદા ખાતે છે, ખેરગામમાં પણ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું છે. આ યાત્રાનો મતલબ જ એ છે કે અમે ગર્વથી કહી શકીએ છીએ કે પચીસ વર્ષની અંદર જે રીતે નરેન્દ્રભાઈએ જે આદિવાસી સમાજ માટે એના ઉત્થાન માટે જે રીતેના કામો કર્યા છે એનું પણ ગર્વ છે. અને ભગવાન બિરસા મુંડાજીએ જે રીતે રાષ્ટ્ર માટે જે એમણે યોગદાન આપ્યું છે, રાષ્ટ્રના નિર્માણમાં જેમની જિંદગી ખપાવી છે, એવા ભગવાન બિરસા મુંડાજીની એક જીવનની ઝાંખી લોકો સુધી પહોંચે, લોકો એને સમજે અને આવનારા દિવસોમાં આ ભારત જ્યારે આત્મનિર્ભર ભારત બની રહ્યો હોય એમાં નવી પેઢીનું પણ યોગદાન રહે એવી અપેક્ષાએ જ આ એક ખૂબ ભવ્યથી ગૌરવ યાત્રા તેરસો ને અઠ્યોતેર કિલોમીટરમાં ચૌદ જિલ્લાઓમાં ફરવાની.